દર્શક મિત્રો નમસ્કાર. પ્રધાનમંત્રી કિસાન સમ્માન નિધિ યોજના અંતર્ગત જે ખેડૂતોને દર ચાર મહિને બબ્બે હજારના હપ્તા મળે છે, આ હપ્તા આપ સૌના ખાતામાં રેગ્યુલર જમા થાય છે કે નહીં, જમા થાય છે તો કેટલા હપ્તા જમા થયા, કઈ બેંકમાં જમા થયા, હપ્તા નથી આવતા તો શા માટે નથી આવતા, એના વિશે આ વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું. માટે વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં. એ પહેલાં આપ સૌ દર્શક મિત્રોને જણાવી દઈએ કે વખતો વખત જાહેર થતી સરકારશ્રીની વિવિધ સબસિડી યોજનાઓ અને ખેતીલક્ષી ખૂબ જ સાચી, સચોટ અને આધુનિક માહિતી પોતાના મોબાઈલમાં વીડિયો દ્વારા મેળવવા માટે આપણી આ ખેડુત મિત્ર ચેનલ સબસ્ક્રાઇબ કરવા વિનંતી. સબસ્ક્રાઇબ કર્યા બાદ દર્શક મિત્રો બાજુના બેલ આઇકન ઉપર ક્લિક કરી દેવું, જેથી આપણી ચેનલના નવા વિડીયોની નોટિફિકેશન આપ સૌના મોબાઈલમાં મળતી રહે. સાથે સાથે દર્શક મિત્રો વીડિયો ગમે તો લાઇક કરજો અને અન્ય લોકોને મોકલવાનું, શેર કરવાનું ભૂલશો નહીં. દર્શક મિત્રો, આ હપ્તા ચેક કરવા માટે આપ સૌએ પોતાનું આધાર કાર્ડ અથવા આપ સૌના જે બબ્બે હજારના ખાતામાં જે મોબાઈલ નંબર હોય એ પોતાની પાસે રાખવાનો રહેશે. હવે આપણે લાઈવ પ્રોસેસ જોઈએ કે બબ્બે હજારના હપ્તા કેવી રીતે ચેક કરવા. તો આપ સૌએ પોતાના મોબાઈલ, લેપટોપ કે કમ્પ્યુટરમાં ઓનલાઈન ગૂગલમાં સર્ચ કરવાનું છે P M Kisan dot G O V dot in. આટલું અહીંયા આગળ ઓનલાઈન સર્ચ કરવાનું છે દર્શક મિત્રો. ત્યારબાદ અહીંયા આગળ પીએમ કિસાનની મેઇન વેબસાઇટ આપણી સામે આવશે, જેમાં પીએમ કિસાન ઉપર ક્લિક કરવું. એના ઉપર ક્લિક કરશો દર્શક મિત્રો, ત્યારબાદ અહીંયા આગળ નીચે ત્રીજો ઓપ્શન આવશે નો your status, એના ઉપર ક્લિક કરવું. એના ઉપર ક્લિક કરશો દર્શક મિત્રો એટલે અહીંયા આગળ પૂછવામાં આવશે એન્ટર રજિસ્ટ્રેશન નંબર. તો આ રજિસ્ટ્રેશન નંબર આપ સૌ પાસે નહીં હોય એટલે અહીંયા આગળ ઉપર જમણી બાજુ એક ઓપ્શન હશે નો your registration number, એના ઉપર ક્લિક કરવું. એના ઉપર ક્લિક કરશો દર્શક મિત્રો એટલે અહીંયા આગળ સર્ચ બાય મોબાઈલ નંબર અને આધાર નંબર. તો પ્રધાનમંત્રી કિસાન સમ્માન નિધિ યોજનાના જે મેસેજ આપ સૌના મોબાઈલમાં આવતા હોય એ મોબાઈલ નંબર અહીંયા આગળ લખવો અથવા તમારા જે તે લાભાર્થીનું સ્ટેટસ ચેક કરવાનું હોય એમનો આધાર કાર્ડ નંબર લખવો. તો અહીંયા આગળ મોબાઈલ નંબરથી ચેક કરીએ છીએ તો મોબાઈલ નંબર લખવો. તમારે જો આધાર નંબરથી ચેક કરવું હોય તો આધાર નંબર એના ઉપર ક્લિક કરવું. અહીંયા આગળ આપણે મોબાઈલ નંબરથી ચેક કરીએ તો દસ આંકડાનો મોબાઈલ નંબર દર્શક મિત્રો અહીંયા આગળ આપ સૌએ લખવાનો છે. મોબાઈલ નંબર લખ્યા બાદ દર્શક મિત્રો અહીંયા આગળ નીચે કેપ્ચા કોડ ઉપર મુજબ જે રીતનો હોય એ મુજબનો કેપ્ચા કોડ અહીંયા આગળ લખવાનો છે. કેપ્ચા કોડ લખ્યા બાદ દર્શક મિત્રો ગેટ મોબાઈલ ઓટીપી એના ઉપર ક્લિક કરવું. એના ઉપર ક્લિક કરશો એટલે આ મોબાઈલ નંબર ઉપર અથવા તમે આધાર નંબરથી સર્ચ કરતા હો તો તમારા આધાર કાર્ડમાં જે મોબાઈલ નંબર લિંક હોય એ નંબરમાં એક ઓટીપી આવ્યો હશે, એ ઓટીપી આપ સૌએ અહીંયા આગળ લખવાનો છે. ઓટીપી લખ્યા બાદ દર્શક મિત્રો નીચે ગેટ ડિટેલ્સ એના ઉપર ક્લિક કરવું. એના ઉપર ક્લિક કરશો દર્શક મિત્રો એટલે અહીંયા આગળ નીચે આપનો રજિસ્ટ્રેશન નંબર આવશે અને બાજુમાં નામ પણ આવી જશે. એટલે આ રજિસ્ટ્રેશન નંબર જીજે પછીના જે નવ આંકડા હોય, આ આખો રજિસ્ટ્રેશન નંબર તમારો પીએમ કિસાન સમ્માન નિધિ યોજનાનો રજિસ્ટ્રેશન નંબર આપ સૌએ નોંધી રાખો અથવા આનો સ્ક્રીનશોટ લઈ લેવો. આ રજિસ્ટ્રેશન નંબર આપ સૌએ કોપી કરી લેવાનો છે અથવા નોંધી લેવાનો છે. ત્યારબાદ અહીંયા આગળ બેક ઉપર ક્લિક કરવું. ત્યારબાદ દર્શક મિત્રો, આપણે જે પહેલાં પેજ હતું એન્ટર રજિસ્ટ્રેશન નંબરવાળું, એ પેજ અહીંયા આગળ આવી જશે, જેમાં આપ સૌએ અહીંયા આગળ તમારો રજિસ્ટ્રેશન નંબર હમણાં આપણે જે જોયો અથવા લખેલો હતો એ રજિસ્ટ્રેશન નંબર લખવાનો છે અથવા પેસ્ટ કરવાનો છે. ત્યારબાદ નીચે કેપ્ચા કોડ જે મુજબનો માગવામાં આવે એ મુજબનો કેપ્ચા કોડ આપ સૌ અહીંયા આગળ લખવાનો છે. કેપ્ચા કોડ લખ્યા બાદ દર્શક મિત્રો, નીચે ગેટ ઓટીપી એના ઉપર ક્લિક કરવું. એના ઉપર ક્લિક કરશો દર્શક મિત્રો, ત્યારબાદ આપના મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી આવશે. એ ચાર આંકડાનો ઓટીપી આપ સૌ અહીંયા આગળ લખવાનો છે. ત્યારબાદ દર્શક મિત્રો, ગેટ ડેટા એના ઉપર ક્લિક કરવું. એના ઉપર ક્લિક કરશો એટલે અહીંયા આગળ જે ખેડૂતની, જે લાભાર્થીનું તમે સ્ટેટસ ચેક કરવા માંગો છો એની રજિસ્ટ્રેશન નંબર, એનું નામ, એનું એડ્રેસ અને કઈ તારીખે રજિસ્ટ્રેશન કર્યું છે એ પણ આવી જશે. મોબાઈલ નંબરની વિગત પણ આવી જશે. અને અહીંયા આગળ નીચે લેટેસ્ટ ઇન્સ્ટોલમેન્ટ ડિટેલ્સ, એમાં અત્યાર સુધી દર્શક મિત્રો અઢાર હપ્તા જમા કરવામાં આવેલ છે. આ લાભાર્થીના અઢારે અઢાર હપ્તા જમા થયેલ છે. એમાં અહીંયા આગળ અઢારમો હપ્તો, અઢાર ઇન્સ્ટોલમેન્ટ પેમેન્ટ ડન એવું લખેલું આવી જશે, એટલે અઢારે અઢાર હપ્તા જમા થયા છે. તમારા ખાતામાં જેટલા હપ્તા આવ્યા હશે એ હપ્તા અહીંયા આગળ ડન એવું લખેલું આવી જશે. ત્યારબાદ નીચે જે બેંકમાં હપ્તા જમા થતા હશે એ બેંકનું નામ આવી જશે અને જો હપ્તો નહીં આવ્યો હોય તો એનું કારણ અહીંયા આગળ નીચે પેમેન્ટ મોડ આધાર અને કયા ખાતામાં તમારા હપ્તા જમા થાય છે એ ખાતામાં છેલ્લા ચાર આંકડા પર તમે અહીંયા આગળ ચેક કરી શકો છો અને એ હપ્તો ક્યારે જમા થયો એ એની તારીખ પણ આપ સૌ અહીંયા આગળ ચેક કરી શકો છો. ઉપરાંત દર્શક મિત્રો, ધારો કે કોઈ ખેડૂતને હપ્તા જમા ન થયા હોય અથવા અઢાર હપ્તામાંથી ઓછા હપ્તા જમા થયા હોય તો તેઓએ આ એલિજિબિલિટી સ્ટેટસ એના ઉપર ક્લિક કરવું. એના ઉપર દર્શક મિત્રો આપ સૌ એકવાર જોઈ લેવું કે આ ત્રણે ત્રણ ઓપ્શન છે લીલા કલરમાં યસ લખેલા, એ ત્રણે ત્રણ ઓપ્શનમાં યસ લખેલું હોવું જોઈએ. એમાંથી કોઈ પણ એક ઓપ્શન અથવા બે ઓપ્શન કે ત્રણે ત્રણમાં ઓપ્શનમાં ન હોય તો એના કારણે હપ્તા આવતા બંધ થઈ ગયા હોય છે. તો આપ સૌને જણાવી દઈએ દર્શક મિત્રો કે પહેલો ઓપ્શન છે લેન્ડ સીડિંગ, એટલે જમીનની ખરાઈ. એટલે કે હાલમાં દર્શક મિત્રો આપ સૌનું નામ સાત બારમાં છે અને આપ સૌ ખાતેદાર છો એ ઓનલાઈન વેરીફાઈ થયેલું હોય એટલે અહીં આગળ યસ લખેલું આવશે. જો ન ન લખેલું આવે તો આપ સૌએ તમારા તાલુકાની ખેતીવાડી ઓફિસ ખાતે તમારો અદ્યતન તમારું નવું આઠ અ અને આધાર કાર્ડની ઝેરોક્સ લઈને રૂબરૂ ફરજિયાત ત્યાં જમા કરાવવું અને આ ઇસ્યુ સોલ્વ કરાવો. ઉપરાંત દર્શક મિત્રો, Aadhaar bank account seeding status એટલે કે તમારું આધાર કાર્ડ તમારા જે બેંક ખાતું છે એમાં સીડ થયેલું હોવું જોઈએ. સરકારી યોજનાઓનો સીધે સીધો લાભ લેવા માટે આધાર કાર્ડ તમારું જે તે બેંકનું એકાઉન્ટ હોય ત્યાં આગળ સીડિંગ કરાવવું ફરજિયાત છે. જો અહીંયા આગળ ન હોય તો તમારે તમારી જે બ્રાન્ચ હોય બેંકની જેમાં હપ્તા આવતા હોય ત્યાં આગળ તમારે તમારું આધાર કાર્ડ અને બેંક પાસબુક લઈને જે તે લાભાર્થીએ રૂબરૂ જવું અને આધાર સીડિંગનું ફોર્મ ભરી ફિંગરપ્રિન્ટ આપી અને આધાર સીડિંગ કરાવવું. અને દર્શક મિત્રો, ત્રીજો ઓપ્શન છે ઈ કેવાયસી સ્ટેટસ. છેલ્લા બે વર્ષથી પીએમ કિસાન સમ્માન નિધિ યોજનામાં ઈ કેવાયસી કરાવવું ફરજિયાત છે. જે ખેડૂતોએ ઈ કેવાયસી હજુ સુધી કરાવેલ નથી એમને અહીં આગળ નો લખેલું આવી જશે. તો આપ સૌ અમારી ચેનલમાં એક વીડિયો બનાવેલ છે કે પીએમ કિસાન સમ્માન નિધિ યોજનામાં ઈ કેવાયસી કેવી રીતે કરવું. ખૂબ જ સરળ પ્રક્રિયા છે. મોબાઈલ દ્વારા ઓટીપી દ્વારા આપ સૌ ઈ કેવાયસી કરાવી શકો છો. ઉપરાંત દર્શક મિત્રો, આપ સૌ સીએસસી એટલે કે કોમન સર્વિસ સેન્ટર અથવા તમારા ગામમાં ગ્રામ પંચાયત ખાતે જે વીસીઈ હોય કોમ્પ્યુટર ઓપરેટર એમના દ્વારા પણ આપ સૌ પીએમ કિસાન સમ્માન નિધિ યોજનામાં ઈ કેવાયસી કરાવી શકો છો. દર્શક મિત્રો, આ વાત થઈ આપણે તમે ઘરે બેઠા હપ્તા કેવી રીતે ચેક કરી શકો છો અને હપ્તા જો ન આવતા હોય તો એનું શું કારણ છે અને એ કારણનું કેવી રીતે આપ સૌએ નિરાકરણ લાવવું એના વિશે આપણે લાઈવ માહિતી મેળવી. દર્શક મિત્રો, પીએમ કિસાન સમ્માન નિધિ ઉપરાંત ખેતીવાડીમાં વખતો વખત જાહેર થતી સરકારશ્રીની વિવિધ સબસિડી યોજનાઓની વીડિયો દ્વારા માહિતી મેળવવા માટે આપ સૌ આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સાથે બન્યા રહેશો. આપણી આ ચેનલ સાથે બન્યા રહેવા માટે આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઇબ કરવા વિનંતી. જો આપ સૌને અમારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને અન્ય લોકોને શેર કરવાનું મોકલવાનું ભૂલશો નહીં. ઉપરાંત દર્શક મિત્રો, આ વીડિયો બાબતે કોઈ પણ પ્રકારની મૂંઝવણ કે કોઈ પ્રશ્ન હોય તો આપ સૌ કોમેન્ટમાં અમને જણાવી શકો છો. અમે આપ સૌના પ્રશ્નોના સંતોષકારક જવાબ આપીશું.